બંધ થઈ જાય.
વાગી જશે, એને વાગી જશે. Hello guys, good morning, welcome back to my new vlog. कैसे हो आप सब लोग? I hope आप सब लोग अच्छे होंगे। तो गाइस, अभी हम गुजराती में ही vlog बनाने वाले हैं, क्योंकि 2-3 बार कमेंट आई है कि आप गुजराती में ही vlog बनाओ, तो आज से हम गुजराती में ही vlog स्टार्ट करने वाले हैं। તો જુઓ ગાઈઝ, અત્યારે હવે 11 વાગ્યા છે, એટલે આને ગુડ મોર્નિંગ તો ના જ કહી શકાય, પણ એ છતાં પણ આપણે કહીએ છીએ કે ગુડ મોર્નિંગ, કારણ કે આપણે તો અત્યારે જ મળ્યા છીએ એમ વ્લોગનું સ્ટાર્ટિંગ આપણે અત્યારે જ કરી રહ્યા છીએ, બરાબર? તો જુઓ, અમારી વિહુ તો ફરીથી બીજી વખત ઊંઘ લઈને ઊભી થઈ છે, હે ને વિહુ? એ ફરીથી સૂઈ ગઈ હતી ઉઠીને. અને અમારે આ ભાઈ જુઓ, અત્યારે તો હાલ ડ્રોઈંગ કરવા બેઠા છે. એમને ધૂળેટીનું ડ્રોઈંગ કરવાનું કીધું છે, તો જુઓ, ધૂળેટીનું ડ્રોઈંગ ચાલી રહ્યું છે અત્યારે. તો જુઓ, તમને ડ્રોઈંગ બતાવું હું. તો જુઓ, અત્યારે ડ્રોઈંગ કરી રહ્યો છે ને અમારી વિહુબેન હમણાં ઉઠ્યા છે ને વિહુ? બીજી વાર ગુડ મોર્નિંગ થઈ તારી, હે ને? ફરીથી સૂઈ ગઈ હતી. તો ચલો, હવે આપણે કંઈક કિચનનું પણ કામ કરી લઈએ, કંઈક રસોઈ વસોઈ કરી લઈએ. સો ચલો, બન્યા રહેજો તમે અમારા વ્લોગમાં.
તો મિત્રો, જો વિહાના ખાઈ રહી છે, હું મારું ડ્રોઈંગ કરું છું અને ડ્રોઈંગ કરું. આ જો, અડધો કલાકથી ખાવા બેસી હજુ સુધી ખાઈ નહીં રહી. વિહાના, ખાઈ લે, ખાઈ લે.
જુઓ, આ બધા કપડાં પણ લઈ જવાના છે, પેકિંગ ચાલુ છે બધું. આ જુઓ, અહીંયા પણ બધું જમાઈને મૂક્યું છે, પેકિંગ કરીશું હજી બધું, ગામડે જવાની તૈયારીઓ કરીએ છીએ. હવે બન્યા રહેજો તમે અમારા વ્લોગમાં અને જોતા રહેજો. હવે અમારા ગામડાના vlog આવશે 2 દિવસના, તો જોજો. પાછા અમારા નણંદના ત્યાં પણ જવાનું છે અમારે, હોળી હાયડો બધું લઈને, તો એ માટે પણ જઈએ છીએ. અમુક ખરીદી થઈ ગઈ છે અને અમુક ખરીદી બાકી છે. તો
હવે આને અહીંયા ઉડાડીએ, જતું રહ્યું.
હેલે.
પણ આ છે મારું અમદાવાદ. વ્યૂ, શું કરે છે તું? ડ્રોઈંગ કરે છે, વેરી ગુડ.